ભક્તરાજ, આટલા આટલા સંકટ વેઠી દ્વારકા દ્વારકાના દ્વાર સુધી આવવાનું કારણ ભક્તરાજ?
અરે પ્રભુ, આપ જાણો છો છતાં મારા મુખેથી સાંભળવા માંગો છો.
અરે હા ભક્તરાજ, હું તમારા મુખેથી જ સાંભળવા માંગુ છું.
અરે પ્રભુ, તો પેલા મને એક વચન આપો.
અરે આ મારું વચન છે.
અરે પ્રભુ, એક મારું સ્વાર્થ છે અને એક મારું પરમાર્થ છે.
અરે શું તમારું સ્વાર્થ છે અને શું તમારો પરમાર્થ છે?
સ્વાર્થ કહેતા પાપી પેટે હું વાંજ્યો છું અને પરમાર્થ કહેતા બાર બાર ગૌની ઉપર ભેરવા નામનો રાક્ષસ માણસ કે પશુ કઈ રહેવા નથી દેતો, એનો કઈ ઉપાય બતાવો.
અરે ભક્તરાજ, તમારા ભાગ્યમાં પુત્ર ફળ છે જ નહીં.
અરે પ્રભુ, તો કહો રણછોડના દીધેલા વચન જાય ખાલી તો અજમલાથી પાછો ફરે.
અરે નહીં નહીં અજમલ રાજા, રણછોડના દીધેલા વચન કદાપી નિષ્ફળ જતા જ નથી. માટે આ અમરડાલીનું એક પુષ્પ આપું છું. આવા અમર ડાળીના પેલા પુષ્પ આપું, પુષ્પને પારણીએ પધરાવ, સેવાયું કરો નવ નવ માસ. આવા નવ મે માસે રે અડધારી આવશે રે.
અરે પ્રભુ, કહેવતમાં પણ કીધું છે કે એક દીકરે દીકરા વાળા નો કહેવાય અને સો રૂપિયા રૂપિયા વાળા નો કહેવાય. અમારે ત્યાં લીલી લીલી લેમડીને ભૈરવની ભૂમિકા, જો પોતે પધારો તો બહુ સારું.
ભલે અજમલ રાજા, તમારા કહેવાથી હું જરૂર પોકરણગઢ અવતાર ધારણ કરીશ. હે આવા અમર રે ડાલીના અજમલ બીજા પુષ્પ આપું રે, બીજા પુષ્પ આપું એને પારણીએ પધરાવો રે. પારણીએ પોઢાડી સેવા નવ નવ માસ કરજો રે. નવ મે માસે રે અમે પોતે રે પધારશું રે.
અરે પ્રભુ, આ બંને પુષ્પના મારે નામ શું રાખવા?
હા અજમલ રાજા, આવા રાખજો રે રાખજો વિરમ દેવરુડા નામ જોજો. આવા રાખજો રે રાખજો વિરમ દેવરુડા નામ જોજો.
આવા આવીને વાજિયા રે મેણલા ભાંગશે ભાંગશે. આવા રાખજો રે રાખજો રામદેવ રૂડા મારા નામ જોજો. આવા આવીને ભૂમિના ભાર ઉતારશું.
અરે પ્રભુ, આ ભાવ જોવાની કઈ નિશાની ખરી?
આવી નિશાની આપું કુમ કુમ પગલી પાંચ જોજો. આવા ઝૂલેથી ઉકળતા દૂધડા ઉતારશું.
અરે પ્રભુ, આયા સુધી આવ્યો છો તો તમારી લીલા બતાવો તો બહુ સારું.
ભલે અજમલ રાજા, હમણાં જ હું મારી તમને લીલા બતાવું છું.
હાલો ભાઈ, ગામ ઊંચી મંડળ વાળા અલગ ધણી ramamandal વાળા જોવા માટે આવ્યા છે. રામદેવ પીરના વેલામાં અગિયારસો રૂપિયા આપે છે. બોલો રામા પીરની જય, હિંદવા પીરની જય, પીરની જય.